તો ગણેશ વિસર્જન અને ઈદ મિલાદના તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. આ બંને તહેવારોને અનુલક્ષીને ખેડા જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સલામતીને ધ્યાને રાખીને તંત્ર દ્વારા વિસર્જન માટે નિયત કરેલ સ્થળો પર મૂર્તિ વિસર્જન કરવા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાની અપીલ. સમગ્ર જિલ્લામાં 160 શાંતિ સમિતિની બેઠક યોજાઈ. 45 પોલીસ અધિકારીઓ તથા 950થી વધુ પોલીસકર્મી તથા 1200 જેટલા હોમગાર્ડ, જીઆરડી સભ્યો બંદોબસ્તમાં રહેશે. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની 3 ટીમો અને જિલ્લા એસઓજીની 3 ટીમ બંદોબસ્તમાં તૈનાત રહેશે. પેરોલ ફ્લોની એક ટીમ અને એક ક્વિક રિસ્પોન્સ ટીમ તૈનાત રહેશે. 160 body worn camera, drone camera તેમજ 314 સીસીટીવી કેમેરા દ્વારા સતત મોનિટરિંગ કરાશે. અત્યાર સુધીમાં સુલેહભંગ કરે તેવા 96 લોકોના અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે.
આવતી 16 તારીખે ઈદે મિલાદનો તહેવાર છે, તો સૌ મુસ્લિમ ભાઈઓ શાંતિપૂર્વક અને આનંદથી પોતાનો તહેવાર ઉજવી શકે એ માટે યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અને ખાસ કરીને 17 તારીખે જે ગણેશ વિસર્જનનો તહેવાર છે એમાં આપણે જોઈએ છીએ કે અમુક જગ્યાએ અમુક દુર્ઘટનાઓ બનેલી છે અને ઊંડા પાણીમાં વિસર્જન કરવા જતાં લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, પરિવારો બરબાદ થયા છે. તો આ બાબતે ખેડા જિલ્લાના નાગરિકોને મારી પણ નમ્ર અપીલ છે કે જે જે જળાશયોની અંદર ગણેશ વિસર્જન થાય છે ત્યાં તમામ જગ્યાએ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોગ્ય સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, પોલીસનો યોગ્ય બંદોબસ્ત છે, બેરિકેડ્સ છે અને સતત ત્યાં પોલીસ દ્વારા એનાઉન્સમેન્ટ પણ ચાલુ રહે છે. પરંતુ તમામને વિનંતી છે કે પોતે જાતે જ નદીની અંદર વિસર્જન કરવા જાય એવી અપેક્ષા ન રાખે. ત્યાં તરવૈયાઓની ટીમ છે, ફાયર બ્રિગેડની ટીમ છે, સ્વયંસેવકો છે, એમને પોતાના ગણપતિની મૂર્તિ આપી અને એ લોકો વિસર્જન કરે એ મુજબની કાર્યવાહીમાં પોલીસને સપોર્ટ કરે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને.